ભરૂચની સ્કૂલમાં ગરીબ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતા વાલીઓએ મચાવ્યો ભરૂચના નેશનલ નંબર પર સ્થિત ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિવાદ સર્જાયો આરટી અંતર્ગત પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને એસી વગર અને ડિજિટલ બોર્ડ વગર અભ્યાસ અપાતા વાલીઓએ હોબાળો મચાવ્યો વાલીઓએ આરોપ લગાવ્યો કે તેમના બાળકો સાથે ભેદભાવપૂર્ણ વલણ દાખવવામાં આવે છે રોષે ભરાયેલા વાલીઓએ ડીઈઓ કચેરી પર પહોંચી હોબાળો કર્યો બીજી તરફ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ ઘટનાને લઈ તપાસના આદેશ આપ્યા તેમણે કહ્યું કે ઘટનાની તલસ્પર્શી તપાસ કર્યા બાદ જવાબદાર શિક્ષકો અને સત્તાધીશો સામે કાર્યવાહી કરાશે પરંતુ સવાલ એ છે કે આખરે ઇન્ટરનેશનલ સ્કૂલમાં એસી નોન એસી માં વિદ્યાર્થીઓ વાલીઓ સાથે ભેદભાવ કેમ વણ જોયા શુભ મુહૂર્ત ખાતરી જે લાખો રૂપિયાના વાહન અને સોનાની થઈ ખરીદી લોકોએ વણ જોયા શુભ મુહૂર્ત જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સોનાની ખરીદી કરી શુભ મુહૂર્ત સાચવ્યું આજના દિવસે સોની બજારમાં ચમક જોવા મળી સુરતમાં અખાત્રીજ નિમિત્તે લોકો સોનાની ખરીદી કરવા સોનાના શોરૂમમાં ઉમટી પડ્યા હતા સુરતમાં સવારથી જ્વેલર્સ અને શોરૂમમાં ખાસ તૈયારી કરાઈ હતી જો કે સોનાની કિંમત અને આગામી દિવસમાં લગ્ન સીઝન નહીં હોવાથી સોનાનું બુકિંગ ઓછું થયું છે પરંતુ આજના દિવસનું મહત્વ હોવાથી વેચાણ વધ્યું

ભગવાન જગન્નાથજી ની રથયાત્રા ની તૈયારીઓ નો શુભારંભ થયો છે સાત જુલાઈ એ સુદ બીજ ના દિવસે એકસો સુડતાલીસ ની રથયાત્રા નીકળશે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે ત્યારે અમદાવાદ માં રથયાત્રા પહેલા ત્રણેય રથ નું પૂજન કરવામાં આવ્યું ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામ ના રથ નું પૂજન કરાયું હતું જમાલપુર જગન્નાથ મંદિરના ના મહંત દિલીપ મહારાજ ટ્રસ્ટી મહેન્દ્ર ઝા અને મેયર પ્રતિભા જૈન શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ સહિત સરસપુર મંદિરના ટ્રસ્ટીઓ અને મહંતોની હાજરીમાં રથનું પૂજન કરવામાં આવ્યું હતું વિશિષ્ટ વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન કરવામાં આવ્યું સંતો મહંતો અને શ્રદ્ધાળુઓની હાજરીમાં પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી ભગવાનની ચંદન યાત્રા પણ થઈ હતી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે તે પહેલા રથનું સમારકામ કરવામાં આવશે આગામી સમયમાં એકસો આઠ કળશ જળ ભરીને ભગવાનની જળ યાત્રા યોજાશે હવે સાતમી જુલાઈ ભગવાન જગન્નાથ ની રથયાત્રા નીકળશે મહંત દિલીપ દાસજી અને ટ્રસ્ટી મહેન્દ્ર કરાશે આ કાર્યક્રમમાં મંદિરના તમામ સભ્યો ટ્રસ્ટીઓ તેમજ ભક્તો ઉપસ્થિત રહેશે જામનગરમાં ખીજડા મંદિર નવું બનશે ચારસો વર્ષ બાદ અક્ષય તૃતીયા શુભ દિવસે જીર્ણોધાર શિલાન્યાસ કરે જામનગરમાં ખીજડા મંદિરનું ચારસો વર્ષ બાદ અક્ષય તૃતિયાના શુભ દિવસે જીર્ણોધાર અને શિલાન્યાસ કરવામાં આવ્યો જામનગરમાં આવેલા આદ્યપીઠ શ્રી પાંચ નવતનપુરી ધામ ખીજડા અક્ષય અક્ષયતૃતિયા એટલે કે અખાત્રીજના શુભ દિવસે જીર્ણોધ્ધાર માટે શિલાન્યાસ કરવામાં આવ્યો છે છોટી કાશી ગણાતા જામનગરના રાજવી જામ જામસાહેબ ક્ષત્રશૂલ્યસિંહજી પાંચ નવનપુરી ધામ ખીજડા મંદિરના આચાર્ય કૃષ્ણમણિજી મહારાજ આ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહી સુંદર સાજજી ભાવિકોની ઉપસ્થિત રહ્યા શિલાન્યાસ સમારોહ સંપન્ન થયો હતો આ પ્રસંગે પ્રણામી ધર્મના અનુયાયીઓ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા નૂતન મંદિર નાગર શૈલીમાં બનાવવામાં આવનાર છે આગામી ત્રણ વર્ષ આસપાસ આ મંદિરનું નિર્માણ સંપન્ન થશે જામનગરમાં લાલ ગુલાબી પથ્થરમાંથી ખીજડા મંદિરનું નવેસરથી નિર્માણ થશે નિર્માણ કાર્યમાં દોઢ લાખ ફૂટ પથ્થરનો ઉપયોગ કરવામાં આવશે આ મંદિરને કલાત્મક બનાવવામાં આવશે જેના માટે અલગ અલગ ટીમો બનાવી સંતો મહંતો મંદિરનું નિર્માણ કરશે આ સંપ્રદાયના બારસો થી પણ વધારે મંદિરો ભારતભરમાં છે અને પાંચ કરોડ થી વધુ અનુયાયીઓ પણ ફેલાયેલા છે અખાત્રીસ ના શુભ દિવસે ખેડૂતોએ વાવણી ના કર્યા શ્રી ગણેશ ખેત ઓજારો ની કરી પૂજા શુભ દિવસે રાજ્યભરના ખેડૂતોએ વાવડીના શ્રી ગણેશ કર્યા ખેડૂતોએ ટ્રેક્ટરની પૂજા અર્ચના કરી ખેતીનો પ્રારંભ કર્યો આણંદના તારાપુર તાલુકાના કસબારા ગામે ખેડૂતોએ ખેતરમાં ટ્રેક્ટરનું પૂજન કરી ખેતીની શરૂઆત કરી હતી કસબારા ગામના ખેડૂતોએ આવનાર વર્ષે સારો પાક થાય તેવી આશા વ્યક્ત કરી હતી તો આ તરફ બનાસકાઠામાં પણ ખેડૂતોએ અક્ષય તૃતીયાની ઉજવણી કરી હતી ખેડૂતોએ ખેતરમાં ટ્રેક્ટરની પૂજા અર્ચના કરી ખેતીની શુભ શરૂઆત કરી હતી પહેલાના સમયમાં ખેડૂતો હળ બળદની પૂજા કરતા હતા પરંતુ હાલ હળ અને બળદનું સ્થાન ટ્રેક્ટરે લઈ લીધું છે ત્યારે ખેડૂતોએ ખેતીના ઓજારોની પૂજા કરી આવનારું વર્ષ સારું જાય તે માટે પ્રાર્થના કરી હતી અરવલ્લી જિલ્લાના ખેડૂતોએ વહેલી સવારે બળદોને હળ જોડી અખા ત્રીજનું મુહૂર્ત સાચ્યું અક્ષય તૃતીયા અખાત્રીજ ખેડૂતો માટે નવું વર્ષ ગણાય છે ખેતીના નૂતન વર્ષ સમાન આજના દિવસે ખેડૂતોએ બળદો ને હળથી જોડી ખેતી કાર્ય ની શુભ શરૂઆત કરી ત્યારે અરવલ્લી જિલ્લાના ખેડૂતોએ અખાત્રીજ ના શુભ મુહૂર્ત ખેતી કાર્યની શરૂઆત કરી છે ધરતી પુત્રો ના સભ્યો દ્વારા હળ જોડી ખેતી કાર્યની શરૂઆત કરવામાં આવી ખેડૂતોએ સવે સમાર જેવા સાધનો નું પૂજન કરી મુહૂર્ત સાચવી લઈ ખેતી નો શુભારંભ કર્યો છે અરવલ્લી ના ખેડૂતો પણ મો મીઠું કરાવી નવા ઉમંગ સાથે કૃષિ ના શ્રી ગણેશ કર્યા માત્ર આ વર્ષે જ નહીં દર વર્ષે ખેડૂતો વર્ષો જૂની પરંપરાને આધારે પૂજન કરી પરંપરા નિભાવે છે ખાસ વાત એ છે કે પ્રગતિશીલ ભારતમાં ખેડૂતો આધુનિક ખેતીના ઓજારોનો ઉપયોગ કરી રહ્યા છે અને નવી નવી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી રહ્યા છે છતાં વર્ષો જૂની પરંપરા ભૂલ્યા નથી આજે પણ વસુંધરાની સાથે સાથે ખેતીના નવા જૂના તમામ ઓજારની વિધિવત રીતે પૂજા કરી રહ્યા છે વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કર્યા હતા

મોટા પ્રમાણમાં જમાદાર કેરીની આવકની શરૂઆત થઈ છે ભાવનગર જિલ્લામાં નવ હજાર હેક્ટર જમીન કરતા પણ વધારે કેરીનું વાવેતર થાય છે અહીંયાથી મોટી માત્રામાં આંબાની કલમો તૈયાર કરીને અન્ય રાજ્યમાં મોકલવામાં આવતી હોય છે અહીંના મોટાભાગના ખેડૂતો બાગાયતી ખેતી કરી મબલક આવક મેળવે છે તો ભાવનગર જિલ્લામાં સોસિયા તળાજા મહુવા જેસર સહિતના પંથકમાં કેસર કેરીના બગીચા આવેલા છે માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે તેમજ માર્કેટિંગ ચૂકી છે કેસર કેરીનો ભાવ રૂપિયા આઠસો થી લઈને પંદરસો સુધી નોંધાયો હતો ત્યારે લોકો ઊંચા ભાવ આપીને પણ તેની ખરીદી કરી રહ્યા છે પંચમહાલના કુવાજર ગામની ચૂંટણીનું અઢી વર્ષે આવ્યું પરિણામ ગ્રામ પંચાયત ની પરિણામ મતદાનના એકાદ મહિનામાં તો આવી જ જાય પરંતુ ગુજરાતનું એવું ગામ છે જેનું પરિણામ અઢી વર્ષે આપ્યું વાત છે પંચમહાલ ના કુવાજર ની પંચમહાલ ના કુવાઝર ગામે અઢી વર્ષ પહેલા ચૂંટણી યોજાઈ હતી અઢી વર્ષ પહેલા યોજાયેલી ચૂંટણી માટે હારેલા ઉમેદવાર સુલેમાનભાઈ દ્વારા પરિણામ બાબતે શંકા જતા રીકાઉન્ટિંગ માટે કોર્ટમાં અરજી કરી હતી અઢી વર્ષ પહેલા યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી માટે રીકાઉન્ટિંગ થયું

પંચમહાલમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ હવે મહિસાગર બૂથમાં વોટિંગ કરતા વિડીયો વાયરલ કર્યો હતો ડંખરિયા બૂથ નંબર એકસો ના પ્રિસાઇડિંગ ઓફિસરે ફરિયાદ નોંધાવી યુવક સ્ટાફની જાણ બહાર મોબાઈલ મતદાન મથકમાં લઈ ગયો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે બાલાસિનોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી

બરોડા ડેરીનો નો દૂધ વાન ડ્રાઈવર જ ડેરી માટે ઘાતકી સાબિત થયો છે બરોડા ડેરીના દૂધના ડ્રાઈવરે સફેદ દૂધમાં કાળા કારનામા કર્યાનો નો પર્દાફાશ થયો છે દૂધ ચોરીના ના બરોડા ડેરીના સુપ્રિટેન્ડેન્ટે સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા આખો ભાંડો ફૂટ્યો છે બરોડા ડેરી નો દૂધ નો ડ્રાઈવર દૂધ માં પાણી ભેળવતો હતો પાણી ભેળવતા રંગે હાથે છે દૂધ કાઢી લીધું હતું આ કામ કરતા રંગે હાથે ઝડપ્યો હતો ભેળવ્યા નો ગ્રામ્યજનોએ આરોપ લગાવ્યો છે કરચિયા ગામે ઝડપાયેલા દૂધ ચોરી કૌભાંડ ને લઈને હાલ તો પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ તેજ કરી છે ડ્રાઈવર ને પકડ્યા બાદ જ હવે દૂધ નું દૂધ અને પાણી નું પાણી થશે અમદાવાદમાં વટવામાં મહિલાની હત્યા કરનારા પતિ પત્નીને આવ્યો જેલમાં જવાનો વારો સામાન્ય બાબતે કરી હતી હત્યા અમદાવાદના વટવામાં મહિલાની હત્યા મુદ્દે પોલીસ તપાસમાં મોટો ધડાકો થયો છે પોલીસે હત્યા કેસમાં આરોપીની ધરપકડ કરી લીધી છે જેની પૂછપરછ કરતા સામે આવ્યું છે કે વટવામાં ભાડે રાખેલા શેડ ખાલી કર્યા બાદ ડિપોઝિટ પરત લેવા ગયેલા ભાડુવાત સાથે તકરાર કરી હતી શેડ માલિકે તલવાર હુમલો કરતા ભાડુવાત ની મોત થયું હતું વટવામાં રહેતા નિમેશ રાઠોડે મારુતિ એસ્ટેટ બે માં આવેલા બસો છત્રીસ નંબર ના શેડ ને થોડા મહિનાઓ પહેલા નિર્ભયસિંહ રાઠોડ પાસે ભાડે રાખ્યો હતો જેમાં તેઓ પાઇપ નો વેપાર કરતા હતા જેનું મહિને આઠ આપતા હતા અને ડિપોઝિટ પેટે ત્રીસ હજાર માલિક નિર્ભયસિંહ પાસે ડિપોઝિટ પૈસા પરત માંગતા પત્ની વિદ્યા રાઠોડ સાથે ગયા હતા ડિપોઝિટ ના પૈસા ની માંગણી કરતા નિર્ભયસિંહ ની પત્ની જેની રકચક કરી હતી અને તે સમયે નિર્ભયસિંહ રાઠોડ દ્વારા તેના ઘર માં તલવાર કાઢી ફરિયાદીની પત્ની વિદ્યાબેન રાઠોડના હાથના અને માથાના ભાગે મારી હતી અંબાજી મંદિર દર્શન કરવા જવાનો પ્લાન હોય તો દર્શનનો સમય જોઈને જજો અખાત્રીજના શુભ અવસરથી યાત્રાધામ અંબાજી મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે પહેલા બે વખત આરતી થતી હતી હવે દિવસ દરમિયાન ત્રણ વખત આરતી કરવામાં આવશે જેમાં બપોરે સાડા બાર કલાકે પણ આરતી કરવામાં આવશે સાથે ગરમીને લઈ માતાજીને ત્રણ વખત શણગાર કરવામાં આવશે રાત્રે સુધી મંદિર ખુલ્લું રહેશે દેવભૂમિ દ્વારકામાં અક્ષય તૃતીયાની વિશેષ ઉજવણી કરવામાં આવી અક્ષય તૃતીયાના પાવન પર્વ પર ભગવાન દ્વારકાધીશ ને ઋતુ અનુસાર ચંદન ના વાઘા વિશેષ શ્રણગાર કરવામાં આવ્યો સતત બે માસ સુધી દ્વારકાધીશ ને પરંપરાગત વસ્ત્ર ને બદલે ઋતુ અનુસાર ઠંડક માટે ચંદન ના

બનાસકાંઠાના મુડેથા ગામના ગોગાપુરામાં લગ્ન મંડપમાં આગ લાગી હતી પ્રસંગ દરમિયાન ફટાકડા ફોડતા સમયે આ આગ લાગી લગ્ન મંડપમાં અચાનક આગ થી અફરાતફરી મચી ગઈ સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો લોકોની સમય સૂચકતાના કારણે મોટી જાનહાનિ ટળી છે સમય સુચકતા વાપરી લોકો મંડપની બહાર નીકળી જતા મોટી જાનહાનિ ટળી દેવી પૂજકના ઘરે બાંધેલો મંડપ આગમાં બળીને ખાખ થઈ ગયો ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટી માટેનું કોકડું ગુંચવાયું ટ્રસ્ટીની નિમણૂંક માટેની સેશન્સ કોર્ટમાં હતી અને કોર્ટે વીસ દિવસ બાદ ત્રીસ મે રોજની આપે છે મુદત અને ડાકોર ટેમ્પલ કમિટીમાં ચાર ટ્રસ્ટીઓ અને એક ચેરમેનનો વહીવટ છે હાલ કમિટીમાં એક ચેરમેન અને ત્રણ ટ્રસ્ટી છે એક ટ્રસ્ટી માટે સોળ લોકોએ નોંધાવી હતી દાવેદારી એક દાવેદારી પાછી ખેંચાતા હવે પંદર દાવેદારો છે મેદાને પંદર દાવેદારોમાં બિઝનેસમેન સહિત રાજકીય આગેવાનો પણ મેદાને છે નવસારીમાં યોજાયેલા જૈન સમાજના બસો સાત તપસ્વીઓના પાણના કાર્યક્રમમાં ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ હાજર રહ્યા જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહના પત્ની અને પૌત્રીને સીઆર પાટીલે મગનું પાણી પીવડાવી કરાવ્યા કરાવ્યા ઉપરાંત તપ કરતા અન્ય તપસ્વીઓના પણ સી આર પાટીલે આચાર્ય મહારાજના આશીર્વાદ ગુજરાતમાં મતદાન બાદ ભાજપમાં વિરોધના આવ્યા છે ઉભરા અને રાદડીયા સંઘાણી બાદ નારણ કાછડિયા ભાજપ સામે બગડ્યા મતદાન પછી ભાજપનો આંતરિક અસંતોષ સપાટી પર ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે જેની આ ત્રણ તસવીર છે ગુરુવારે રાદડિયા દિલીપ સંઘાણી બાદ શુક્રવારે અમરેલી પૂર્વ સાંસદ ભાજપના નેતા નારણ ભડકો છે ભાજપે કરેલા ભરતી મેળા થી ભાજપના જ અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ નારાજ થયા છે લોકસભાની ચૂંટણી માં તેની અસર પણ જોવા મળી હતી ત્યારે હવે લોકસભાની ચૂંટણી પત્યા પછી ભાજપના દિગ્ગજ નેતા નારણ કાછડિયાની નારાજગી સામે આવી અમરેલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની પસંદગીને લઈ બળાપો ઠાલવતા કહ્યું હતું કે પાર્ટીએ જે સિલેક્શન કર્યું તે અમરેલીની ત્રેવીસ લાખ ની વસ્તી અને સાડા સત્તર લાખ મતદારો નો દ્રોહ કર્યો છે કહ્યું જે થેન્ક યુ ના બોલી શકે એવી વ્યક્તિને પાર્ટીએ ટિકિટ આપી આ સિવાય પણ કાછડિયાએ ભાજપના કાર્યક્રમમાં કાર્યક્રમ ટ્વેન્ટી ટ્વેન્ટી પોતાની જ પાર્ટીને ઘેરી હતી

પ્રદેશ ભાજપ સંગઠન અને પ્રદેશ ભાજપ પ્રમુખ ને લખ્યો છે અને માણાવદર પેઠા ચૂંટણીમાં ભાજપને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ થયાનો દાવો કરાયો છે જવાહર ચાવડાના દીકરા અને તેમની પત્ની સામે પણ આક્ષેપ છે વેપારી આગેવાનોની બેઠકમાં કોંગ્રેસને મત આપવા હાંકલ કર્યાનો દાવો मेंदरडा विस्तार में बूथ पर चूंटी दरमियान कांग्रेस प्रचार कर दाव कर हजू बस पहला कांग्रेस उम्मे फेर मतदान की मांग की बासठ हजार करोड़ थी टर्नओवर धरावती थी मोटी सहकारी संस्था फरी दिलीप संघाणी हाथ में बिनहरीफ चूंटाया ગુરુવારે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં જય રાદડિયાની જીત થયા બાદ હવે સૌથી મોટી સહકારી સંસ્થાના ચેરમેન બન્યા છે દિલીપ સંઘાણી પાસઠ હજાર કરોડથી વધુનું ટર્નઓવર ધરાવતી ખેડૂતોની સૌથી મોટી સહકારી મંડળી ઇફકોના ચેરમેન તરીકે દિલીપ સંઘાણીની નિયુક્તિ થઈ છે તો વાઇસ ચેરમેન તરીકે બલવીર સિંહની બિનહરીફ નિયુક્તિ થઈ છે એકવીસ ડિરેક્ટરોની મળેલી બોર્ડ મીટિંગમાં સંઘાણીને ફરી એકવાર ચેરમેન તરીકે તો બલવીર સિંહને વાઇસ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે મૂળ અમરેલીના એવા સંઘાણી ખેડૂતોની અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે છેલ્લા દશકથી જોડાયેલા છે જીતાડી તેમજ આજે ચેરમેન જંગ જીતી સંઘાણીએ ઇફકોમાં પોતાનો ઋતવો જાળવી રાખ્યો છે ચેરમેન તરીકેની દિલીપ સંઘાણીની આ બીજી ટર્મ હશે આગામી પાંચ વર્ષ માટે સંઘાણીની ઇફકોના ચેરમેન તરીકેની નિયુક્તિ થતાં તેમના સમર્થકો અને ખાસ કરીને તેમના વતન અમરેલીમાં જશ્નનો માહોલ છે આ બાજુ ચૂંટણીમાં હાર બાદ સંઘાણી સંઘાણીને અભિનંદન સાથે ટોણો માર્યો કહ્યું દિલીપભાઈ વિધાનસભામાં જીત્યા હોત તો આનંદ થાય જીત્યા એ બદલ તેમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ માન્ય દિલીપભાઈને વિધાનસભાની ટિકિટ આપી